નમસ્કાર બાળમિત્રો, આજે આપણે મિશન NMMS અંતર્ગત પ્રકરણ પાંત્રીસ, જે ગાણિતિક તાર્કિક પ્રશ્નો ઉપર આધારિત છે. તો અહીંયા આપણે તર્ક શક્તિને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આપણે આજે આ પ્રકરણ શીખીશું. તો સૌથી પહેલા ઉદાહરણ દ્વારા શરૂ કરીએ. તો જુઓ, અહીંયા મેં એક ઉદાહરણ લીધું છે. એક પ્રાણી સંગ્રહાલયમાં હાથી અને પોપટ છે, જેના કુલ પગ બસો પચાસ છે તથા કુલ માથા પંચોતેર છે. તો પોપટ કેટલા હશે? બરાબર, આપણને હાથી અને પોપટ ભેગા આપ્યા છે, જેના કુલ પગ આપ્યા છે, કુલ માથા આપ્યા છે અને પોપટની સંખ્યા શોધવાની છે. તો આવો પ્રશ્ન આવે ત્યારે બહુ સિમ્પલ એક શોર્ટ ટ્રીક દ્વારા તમને શીખવાડું છું. તમારે પહેલા તો જે મોટું હોય ને એના આપણને એનું સૂત્ર છે, એટલે મોટું વધારે પગ કોના હોય? તો હાથીના. ઓકે, વધારે સંખ્યા કોની હોય? હાથીની. તો અહીંયા આપણે હાથી બરાબર લખીશું, આ સૂત્ર યાદ રાખજો, કુલ પગ ભાગ્યા બે ઓછા કુલ માથા. શું કરવાનું? તો જે કુલ પગ છે એને બે વડે ભાગવાના અને એમાંથી કુલ માથા બાદ કરવાના. તો ચાલો પહેલા અહીંયા દાખલામાં જુઓ, કુલ પગ કેટલા છે? બસો ને પચાસ, એને આપણે બે વડે ભાગવાના, ઓછા અહીંયા દાખલામાં જુઓ કુલ માથા કેટલા છે? તો પંચોતેર. તો અહીંયા શું લખીશું આપણે? પંચોતેર. ઓકે, જ્યારે પણ આવો દાખલો પૂછાય ત્યારે આપણે સૌથી પહેલા જે પણ વ્યક્તિ મોટું હોય એનું આપણને પહેલા મળશે. તો હાથી બરાબર આપણે સૂત્ર લખ્યું કુલ પગ ભાગ્યા બે ઓછા કુલ માથા. અહીંયા કુલ પગ પણ આપ્યા છે, કુલ માથા પણ આપ્યા છે. ચાલો હવે અહીંયા આપણને ખબર છે એકસો પચીસ ગુણ્યા બે કરીએ એટલે બસો પચાસ થાય, તો બે બે ઉડી ગયા, તો ઉપર વધ્યા એકસો પચીસ અને એમાંથી કરો પંચોતેરની બાદ બાકી, તો કેટલા આવશે? તો આપણી જોડે કેટલા આવશે? પચાસ, બરાબર ને? એકસો પચીસ ઓછા આપણે પંચોતેર કરીએ એટલે અહીંયા દસકો લેવો પડે, એટલે બારમાંથી સાત જાય તો પાંચ, તો કેટલા આવ્યા? પચાસ. તો આ શું આવ્યું? તો આ આવ્યા હાથીની સંખ્યા. આ શું આવી? હાથીની સંખ્યા. પણ અહીંયા આપણે જોઈશું કે ભાઈ કુલ માથા કેટલા છે? તો કુલ માથા દાખલામાં આપેલા છે, કેટલા છે? પંચોતેર. તો કુલ સંખ્યા તો પંચોતેર થઈ કે ના થઈ? બરાબર ને? જ્યારે કુલ માથા આપ્યા હોય ત્યારે પચાસ સંખ્યા હાથીની હોય તો પચાસ માથા હાથીના થઈ ગયા. તો પોપટના માથા કેટલા થઈ ગયા? તો પોપટના માથા કેટલા થઈ ગયા? પચીસ. તો પોપટની સંખ્યા પણ કેટલી હોય? પચીસ હોય. તો આપણો જવાબ શું બનશે? પોપટ કેટલા છે? તો પચીસ પોપટ છે. તો આપણને દાખલો ભલે ભારે લાગતો હોય પણ એને ઉકેલવાની રીત ખૂબ સરળ છે. તો ખૂબ શાંતિથી સમજી લેજો. જે પણ વ્યક્તિ પહેલા તો મોટું હોય એના આપણને સંખ્યા મળશે. એટલે અહીંયા આપણે આ સૂત્ર મૂકીશું, કુલ પગ ભાગ્યા બે ઓછા કુલ માથા, અને ઉકેલો એટલે આપણને હાથીની સંખ્યા મળે. હાથીની સંખ્યા મળી જાય એટલે કુલ સંખ્યા તો હતી જ, તો બાદબાકી કરીએ એટલે આપણને પોપટની સંખ્યા પણ મળી જાય. ચાલો, હવે આપણને આવા દાખલા પણ પૂછાતા હોય છે. સો થી ત્રણસો ની વચ્ચે કેટલા સાત અંક આવે, એટલે સાતડો કેટલી વાર આવે એવું આપણને પૂછ્યું છે. તો આપણે જો ગણવા જઈએ, સો થી ત્રણસો અંક લખીએ અને એમાં સાત અંક ગણીએ તો તો મને લાગે છે કે અડધો કલાકનો ટાઈમ આમાં જ જતો રહે. પણ આપણે એવું નથી કરવાનું. એના માટે કેટલીક પાયાની બાબતો તમારે યાદ રાખવાની છે. તો અહીંયા બરાબર યાદ રાખજો. સૌથી પહેલા હું તમને કહું છું, એકથી નવ્વાણુંની વચ્ચે જે પણ એકડા છે એ એકડા નહીં, કોઈ પણ અંક, દરેક અંક એકથી નવ્વાણું ની વચ્ચે દરેક અંક એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, આ નવે નવ અંક વીસ વખત આવે. કેટલી વખત આવે? વીસ વખત આવે. દરેક અંક વીસ વખત આવે એટલે આપણે પહેલા યાદ રાખીશું, એક થી નવ્વાણું માં દરેક અંક, એકડો કે, બગડો કે, તગડો કે, ચોગડો કે, પાંચડો કે, છ કે, સાત કે, આઠ કે કે નવ, દરેક અંક કેટલી વાર આવે? વીસ વાર આવે. ઓકે, ચાલો હવે મને કહો કે એક થી સો માં હવે એકડો, ફક્ત હું એકની જ વાત કરું છું, એક થી નવ્વાણું માં એકડો આપણને કેટલી વાર મળશે? વીસ વખત મળશે, બરાબર ને? એકડાની વાત કરું છું. પણ એક થી સો માં એકડો કેટલી વાર મળશે? તો જુઓ, અહીંયા સો આવ્યો એટલે એનો એક એકડો આવી ગયો, એટલે એકની વાત કરીએ તો એક થી સો માં એકડો કેટલી વાર મળે? એકવીસ વાર મળે. બીજા બધા જ અંકો તો વીસ જ વાર મળશે, પણ હું ફક્ત ને ફક્ત એકની વાત કરું છું, તો એકડો કેટલી વાર મળશે? એકવીસ વખત. ક્લિયર? ચાલો હવે આપણે અહીંયા જોઈએ કે ભાઈ એક થી નવ્વાણું હોય તો એમાં જીરો કેટલી વાર આવે? તો જીરો નવ વખત આવે. શૂન્ય, શૂન્ય કેટલી વાર આવે? નવ વાર. પણ એક થી સો ની જ્યારે વાત કરીશું ત્યારે તમને ખબર પડી જાય કે એક થી નવ્વાણું માં તો નવ વખત આવે છે, પણ જ્યારે સો આવે છે ત્યારે બે શૂન્ય વધી જાય છે. તો આપણી શૂન્યો એક થી સો માં કેટલી વાર આવશે? અગિયાર વખત આવે છે.
ક્લિયર? આ પાયાની બાબત આપણને જો આવડતી હોય તો આપણે બધા જ દાખલા ઉકેલી શકીએ છીએ. તો બહુ સિમ્પલ છે. પહેલા યાદ રાખો, એકથી નવ્વાણુંમાં દરેક અંક શૂન્ય સિવાયનો દરેક અંક કેટલી વાર આવે? વીસ વાર. પછી અહીંયા જોવાનું કે એકથી સો, તો એકથી નવ્વાણુંમાં તો વીસ વાર આવે છે, પણ એકડાની વાત કરું છું તો એકડો કેટલી વાર આવે? એકવીસ વાર, કારણ કે અહીંયા એક વધી ગયો ને. ચલો, પછી આપણી જોડે આ બેઝિક માહિતી છે કે એકથી નવ્વાણુંમાં શૂન્ય કેટલી વાર આવે? તો નવ વખત આવે. પણ એકથી સો ની વાત કરીએ ત્યારે શૂન્ય બે વધી જાય, સો ના બે એટલે શૂન્ય વધી જાય, તો કેટલી વખત આવે? અગિયાર વખત આવે. ક્લિયર? આટલું તમારે સ્ક્રીનશોટ પાડીને યાદ રાખી દેવાનું છે. એકથી નવ્વાણુંમાં દરેક અંક વીસ વખત અને એકથી નવ્વાણુંમાં શૂન્ય નવ વખત. પણ એકથી સો ની વાત કરીએ ત્યારે આપણે જોઈને જ કહી શકીએ કે શૂન્યની વાત કરીએ તો અગિયાર વખત અને એકથી સો ની વાત કરીએ ત્યારે એકડાની વાત કરીએ તો તે એકવીસ વખત આવે. ઓકે, ચાલો હવે આપણે આ પ્રશ્ન ઉકેલીશું. સો થી ત્રણસો ની વચ્ચે કેટલા? સો થી ત્રણસો ની વચ્ચે સાત અંક કેટલી વખત આવે? આપણે એવો પ્રશ્ન છે. તો આપણે શું કરીશું? તો આપણે અહીંયાથી જઈશું પહેલા. ચલો, સો થી પહેલા એકસો નવ્વાણું ના ભાગ પાડવાના. તો એમાં તો આપણને ખબર છે એક થી નવ્વાણું એટલે વીસ વખત આવે, કોઈ પણ અંક એટલે સાતડો પણ વીસ વખત આવે. ચાલો, પછી એકસો નવ્વાણું પૂરા થાય એટલે આપણે ક્યાંથી લેવાનું? તો બસો થી બસો નવ્વાણું, તો એમાં પણ વીસ વખત આવે. ઓકે, બરાબર. હવે કેટલા રહ્યા? તો આપણી પાસે શું રહ્યા? ત્રણસો. તો ત્રણસો માં સાત અંક કેટલી વાર આવે? તો શૂન્ય વખત. અહીંયા ત્રણસો માં કોઈ તમને સાત અંક દેખાય છે? નથી દેખાતો. તો હવે આપણે કરી દઈએ આનો સરવાળો. તો સો થી ત્રણસો ની વચ્ચે સાત અંક કેટલી વખત આવે? ચાલીસ વખત આવે. બહુ સિમ્પલ છે. જો તમારી પાસે આ પાયાની બેઝિક માહિતી હોય તો તમે દરેક પ્રશ્ન ઉકેલી શકો છો. ચાલો હવે નવું ઉદાહરણ જોઈએ. બસો થી છસો ની વચ્ચે કેટલા સાત અંક આવે? તો આપણી પાસે તો બેઝિક માહિતી છે, તો આપણે પહેલા ભાગ પાડી દઈએ. બસો થી બસો નવ્વાણું, એમાં કેટલી વખત આવે? વીસ વખત. પછી અહીંયા શું આવશે? તો ત્રણસો થી ત્રણસો નવ્વાણું, એમાં પણ કેટલી વખત આવશે? વીસ વખત. પછી ચારસો થી ચારસો નવ્વાણું, એમાં પણ કેટલી વખત આવશે? વીસ વખત. પછી પાંચસો થી પાંચસો ને નવ્વાણું, એમાં પણ વીસ વખત આવશે, કારણ કે આપણને ખબર છે એક થી નવ્વાણુંમાં કોઈ પણ અંક વીસ વખત આવે. ઓકે, ચાલો હવે શું વધ્યા? છસો. છસો માં તમને સાત ક્યાંય દેખાય છે? નથી દેખાતા. તો કેટલા હોય? ઝીરો. તો આ બધાનો સરવાળો કરીએ એટલે વીસ ચોક એસી વખત આવે. તો ખૂબ સિમ્પલ છે આવા પ્રશ્નો ઉકેલવા.
ચાલો એક નવું ઉદાહરણ ઉકેલીએ. પાંચસો થી આઠસો ની વચ્ચે કેટલા સાત અંક આવે? તો આપણે શું કરીશું? પહેલા પાંચસો થી પાંચસો નવ્વાણું, એમાં કેટલા આવે છે? વીસ આવે છે. ઓકે, પછી છસો થી છસો નવ્વાણું, એમાં પણ કેટલા આવે છે? વીસ આવે છે. હવે સાતસો થી સાતસો નવ્વાણું, એમાં બરાબર ને, આ સાતસો થી સાતસો નવ્વાણું. તો અહીંયા પહેલા જુઓ કે આ સાત વાળી લાઈન છે, સાતસો થી સાતસો નવ્વાણું, એટલે આ લાઈન કઈ થઈ? સાતસો, સાતસો એક, સાતસો બે, સાતસો ત્રણ. તો એ બધામાં સાત તો આવવાનું જ છે ને. એટલે હવે આપણે એવું ના કહી શકીએ કે સાતસો થી સાતસો નવ્વાણું માં વીસ વખત આવે. આપણે શું કહીશું? તો અહીંયા સાતસો થી સાતસો નવ્વાણું માં પહેલા તો સો આવે જ, સો સાત તો આવે જ, અને વીસ તો આપણે કહેતા હતા, એટલે કેટલા આવશે? એકસો ને વીસ સાત આવે. કારણ કે સાત જે લાઈન હોય એમાં સો આવે, જીરો થી નવ્વાણું એટલે સો અંક થયા. એક થી નવ્વાણું હોય તો નવ્વાણું અંક થાય, પણ અહીંયા જીરો થી નવ્વાણું ની વાત કરીએ છીએ એટલે સો અંક, એટલે સો સાત તો આવવાના જ છે. સાથે સાથે પેલા વીસ આવતા હતા એ અલગ, એટલે કેટલા આવશે કુલ? એકસો ને વીસ. હવે આપણે આઠસો માં કોઈ સાત છે ના, તો શું મૂકી દેવાના? ઝીરો. ચાલો બધાનો સરવાળો કરો, એકસો વીસ એટલે ચાલીસ અને એકસો ને સાહીઠ. તો પાંચસો થી આઠસો ની વચ્ચે કેટલા સાત અંક આવે? એકસો ને સાહીઠ આવે. તો જ્યારે આવી કોઈ લાઈન આવી જતી હોય, સાત અંક પૂછ્યા અને સાતસો થી સાતસો નવ્વાણું એટલે સાતની લાઈન આવી ગઈ, તો તમારે જીરો થી નવ્વાણું એટલે એમાં સો અંક હોય એટલે સો સાત તો આવે જ, અને પેલા વીસ તો ખરા જ, એટલે કેટલા લખી દેવાના? એકસો ને વીસ. જો એની જ લાઈન આવે તો એકસો ને વીસ લખી દેવાના અને પછી કરી દેવાનો સરવાળો. તો કેટલા સાત આવે છે? એકસો ને સાહીઠ સાત આવે છે. તો આ રીતે પ્રશ્નો ઉકેલવાના થાય છે. ચાલો એક નવી રીત એટલે કે નવું ઉદાહરણ સમજીએ. એક બર્થડે પાર્ટીમાં ચાલીસ સભ્યો છે અને દરેક એકબીજા સાથે હાથ મિલાવે, તો કુલ કેટલા શેક હેન્ડ્સ એટલે હાથ મિલાવવાની સંખ્યા? તો જો ચાલીસ સભ્યો છે અને દરેક જણા એકબીજા સાથે હાથ મિલાવે છે, તો કુલ કેટલા હાથ મિલાવવાની સંખ્યા થાય? આવો પ્રશ્ન પૂછાય એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. એના માટેની ખૂબ શોર્ટ ટ્રીક ટ્રીક છે, તો આપણે અહીંયા શોર્ટ ટ્રીક જ જોઈશું. તો શું કરવાનું તમારે? તો પહેલા તો કેટલા સભ્યો છે? ચાલીસ. પછી ચાલીસમાંથી એક ઓછો કરો એટલે કેટલા થાય? ઓગણચાલીસ. અને એને બે વડે ભાગી નાખવાના. કુલ સભ્યો એમાંથી એક ઓછો કરવાનો એટલે ઓગણચાલીસ અને એને બે વડે ભાગી નાખો. ચલો અહીંયા છેદ ઉડી જાય, વીસ દુ ચાલીસ ઉડી ગયા. ચલો શું વધ્યું આપણી જોડે? તો વીસ ગુણ્યા ઓગણચાલીસ, તો ઓગણચાલીસ દુ ઇઠ્ઠોતેર, એટલે એક શૂન્ય ચડાવી દો તો સાતસો ને એસી શેક હેન્ડ્સ થાય.
તો આ દાખલો ખૂબ જ સિમ્પલ છે. શું કરવાનું? જે પણ સભ્યો આપ્યા છે એ સભ્યો ગુણ્યા એમાંથી એક ઓછો ભાગ્યા બે, છેદ ઉડાડો અને જે પણ જવાબ આવે એ હાથ મિલાવવાની સંખ્યા આવે. તો આ રીતે આપણે ખૂબ શોર્ટ ટ્રીક દ્વારા ગાણિતિક તાર્કિક પ્રશ્નો ઉકેલવાના હોય છે, એટલે બિલકુલ ગભરાવાની જરૂર નથી. તો અહીંયા આપણે વિવિધ રીતના ઉદાહરણ જોયા. હવે આપણે આગળના વિડીયોમાં NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરીશું. પણ મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરી દેજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને જો મારો વિડીયો ગમતો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.